Ahmedabadમાં Drishyam ફિલ્મ જેવો કિસ્સો સામે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે મકાનના રસોડામાંથી પતિનો કંકાલ શોધ્યો. સરખેજમાં ફતેવાડી વિસ્તારમાં અહેમદી રો હાઉસની આ ઘટના છે. પત્ની રૂબી મકાન ખાલી કરી બીજે રહેવા ગઈ હતી. પોલીસને જાણ થતાં તે બાદ મકાન ખોલી કંકાલ બહાર કઢાયું. પત્ની રૂબીએ પ્રેમી ઇમરાન સાથે મળી પતિની હત્યા કરી. હત્યા બાદ પતિની લાશ દાટીને ચણતર કરી દીધું. પત્નીએ પતિ ગુમ થયાની ફરિયાદ કરી નાટક કર્યું. પત્નીએ પાડોશીઓને કહ્યું કે મારો પતિ દુબઈ ગયો છે. પોલીસે શંકાસ્પદ લોકોની અટકાયત કરી પૂછપરછ કરી. પતિ સમીર અને પત્ની રૂબીનાને બે બાળકો પણ છે. Ahmedabadમાં Drishyam જેવી ફિલ્મનો ઘાટ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા દર્શલ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. દર્શલ, Ahmedabadમાં પત્નીએ તેના પ્રેમી સાથે મળી અને પતિને પતિની હત્યા કરી નાખી છે. રૂમમાં દાટી દીધેલો છે. પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી?
સોનલ, એ ફતેવાડી વિસ્તાર જ્યાં અહેમદી રો હાઉસ, ત્યાં હું પહોંચ્યો છું ને ત્યાંનું આ મારી પાછળ જોઈ શકાય છે આ એ છ નંબરનું મકાન. આ જ મકાનની અંદર એ સમીરનું મકાન છે, એ સમીર બિહારી કે જેનો મૃતદેહ અહીંયા દાટવામાં આવ્યો, તેની હત્યા કરવામાં આવી. એક વર્ષ પહેલાની આ ઘટના કે જ્યારે એ પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આખું આ તરકટ રચ્યું, એ આખો પ્લાનિંગ કર્યો અને તે બાદ તેની હત્યા કરીને તેનો મૃતદેહ આ જ મકાનના રસોડાની અંદર દાટ્યો. એ રસોડામાંથી જે કંકાલ કાઢવામાં આવ્યો તેની માટી આ પડેલી છે, તેનો આ દરવાજો આ બતાવી રહ્યો છું. એ દરવાજાની અંદર પણ જોઈ શકાય છે કે આ સેન્ટ્રલ લોક, અહીંયા જેટલા પણ મકાન આવેલા છે તેમાંથી કોઈ પણમાં સેન્ટ્રલ લોક નથી, માત્ર આ એક મકાનમાં જ છે. અને જ્યારે હું અહીંયા પહોંચ્યો ત્યારે કેટલાક લોકો સાથે વાતચીત પણ કરી, તેમણે પણ જણાવ્યું કે કોઈ પણમાં મકાનમાં આ સેન્ટ્રલ લોક નથી. લગભગ આ ઘટના બની એના બાદ આ લોક જે છે એ નાખવામાં આવ્યું છે, જેથી કરીને કોઈને પણ અંદર, કોઈ વ્યક્તિ અંદર ન જઈ શકે, ઘટનાની જાણ ન થાય. એટલે કે સીધી રીતે આ પ્રી પ્લાનિંગ આખું જે છે અહીંયા જોવા મળ્યું છે. અને જ્યારે આ પતિ પત્ની અને વોના કિસ્સામાં એ પતિની હત્યા, એ સમીર બિહારીની હત્યા થઈ છે, તેના વિશે એ જેટલા લોકો જાણતા હતા તેમની સાથે પણ આપણે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે કડિયા કામ કરતો હતો અને સવારે જતો સાંજે આવતો, કોઈ ઝઘડા પણ ન હતા. પરંતુ જે પ્રકારે આ ઘટના બની એક વર્ષ પહેલા એ પત્ની રૂબીએ સરખેજ પોલીસ સ્ટેશનમાં એ ગુમ થયાની ફરિયાદ એ સમીરની કરી હતી અને સાથે એ ઝઘડા બાબતનો પણ ઉલ્લેખ કર્યો હતો. સાથે જ એ પડોશીઓ સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે એ રૂબીએ તેમણે કહ્યું હતું કે એ સમીર જે છે એ દુબઈ ગયો છે. એટલે કે બંને જગ્યાએ એક અલગ વાતચીત, એક પોલીસને ગુમરાહ કરવાની પણ અહીંયા વાત સામે આવી છે. હવે આ જ્યારે આખો પર્દાફાશ થયો છે આ કેસનો, કારણ કે જે પ્રકારે આ ગુમ થયાની ફરિયાદ અને એ બાદ જ્યારે આ રૂબી એ ઇમરાન નામના શખ્સ સાથે જ્યારે એના સંબંધો વધે છે, એ વાતચીત વધે છે, ત્યારે એ પોલીસ વોચમાં રહે છે અને એ વોચ બાદ એક વર્ષ બાદ આખો આ ભેદ ઉકેલાય છે અને તેના જ મકાનમાંથી એ મૃતદેહ એ રસોડામાંથી કાઢવામાં આવે છે કે જ્યાં એ ઊંડો ખાડો ખોદીને એ મૃતદેહ દાટવામાં આવ્યો, એ ઉપર ફ્લોરિંગ કરવામાં આવ્યું જેથી કરીને કોઈને ખબર ના પડે અને પડોશીને ગંધ સુદ્ધા પણ ના આવી. એ આખો આ ખાડો ખોદીને એ સમગ્ર પ્લાનિંગ થયું, એમાં કેટલાક લોકો સામેલ પણ હતા. એ હવે ક્રાઇમ બ્રાન્ચે જ્યારે આ ભેદ ઉકેલો છે ત્યારે આગળની તપાસ એ કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ આ એક ચોંકાવનારી ઘટના, એ દ્રશ્યમ મૂવી જેવી ઘટના કે જેને લોકોને ચોંકાવી દીધા છે. સોનલ.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે. તો સુરતની કોસંબાની અમદાવાદના સરખેજની આ ઘટના છે કે જ્યાં પતિ પત્ની અને વોમાં પતિની હત્યા થઈ. એક વર્ષ પહેલા પતિની હત્યા કરી રસોડામાં દાટી દીધો હતો અને ત્યાર પછી બહાર તાળું મારી દીધું હતું અને આજુબાજુના પાડોશીમાં રહેતા લોકોને કહ્યું હતું કે તેનો પતિ દુબઈ ગયો છે. પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસમાં કહ્યું હતું કે તેનો પતિ ગુમ થયેલો છે, તેને શોધી આપો અને આખરે એક વર્ષ બાદ આખો મામલો સામે આવ્યો છે. હત્યા બાદ પતિની લાશ દાટીને ચણતર કરાવી દીધું હતું. દ્રશ્યમ ફિલ્મ જેવો ઘાટ અમદાવાદના સરખેજના ફતેવાડીમાં જોવા મળ્યો.